હાલો, આજ તો છે ને તમને વ્લોગમાં જણાવીએ કે અમે છે ને કોમેડી વિડીયો કેમ ઉતારીએ. કા મમ્મી?
હા
કોમેડી વિડીયોમાં તો થોડાક અલગ જ લાગતા હશે ને અમે. એક તો જો મમ્મીને ચશ્મા, આ જો કાચ વગર,
એ તું રેવા દે.
કાચ વગર ના
એ એ મારા ફેવરેટ છે આ ચશ્મા, અડતી નહીં.
આવતો આવતો બચી ગયો. ફોન ન
હા, કોણ?
ફોન કર્યો હોય ને પપ્પાએ, એને ઓટોમેટિકલી ફોન લાગી જતા હતા.
હા હા,
તે આગળ છેલ્લો ફોન આવ્યો હોય કે હવે ફોન હરખો થઈ ગયો, એ ઓટોમેટિકલી.
ઓટોમેટિક આ
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. હાલો નાસ્તો કરવા બતાય. કા શિવ, શું છે શિવ નાસ્તામાં આજે?
હા, નાની આવડી ગયો દેખાડતા.
હા, મને કે દેખાડજે હરખું પાછું કે શું છે?
બોલ બોલ, કેમ આમ આમ કહી દે.
પછી બીજું
હા, જો લાડુ.
હા, લાડવો છે, લાડવો છે, પછી કઢી બટકા છે,
આ તો કઢી બટકા ને ચટણી ને ભજીયા ને લાડુ ને બધું છે.
બધું બધું છે. આ સામટો નાસ્તો છે
થોડું થોડું બધું ખાઈ લેવાનું એટલે પેટ ફૂલ થઈ જાય અટાણું.
બપોર સુધી ટેકો.
હા, પાછું તું તો ઠેઠ સાંજે આવી. હો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને.
હા ભાવેશભાઈ,
અમે તો હમણાં પાસે બાર એક વાગશે તો વળી બેસી જાવ પાછા.
હા
ના, ઈ તો ભાવેશ તો પાછો ઠેઠ સાંજે સાડા પાંચે આવે તો પછી ભૂખ લાગે લાગે ને એટલે અટાણે અભાવ કરી લેવું.
હા, હરખો નાસ્તો કરી લેવાનો, પછી એને બપોર બટક કટક હોય, આપણે અટાણ બટક કટક હોય, એવું છે.
હા, હાલો બધાય નાસ્તો કરવા. એ તો કેતા ભૂલી ગયા આપણે <laughs> વાતોમાં વાતોમાં.
તો મેં કહી દીધું હાલો નાસ્તો કરવા.
હા, શું બોલાવે હો કે હાલો.
શિવ બોલાવે. શિવ મજામાં ને? મોજ ને?
હા, હમ
ફૂલ મોજ ને? હા કે
બોલ. હા બોલ.
હા, ફૂલથી બોલ દે. હા. એને આપણા માણસો જો અહીં પૂગી ગયા કપા ઉતારતા ઉતારતા. હવે ચા પાણી દઈ દઈએ ને. સાડા દહક વાગી ગયા ને હું આવી હતી ખેતરમાં ચા દેવા. ચા પીવરાવ દીધો, બે બે વાર પીવરાવ દીધો, એટલે બપોર સુધીને પછી કાંટો ચડી જાય ને એક વાગે પછી ખાવા ઉતરે. બે બે વાર ચા પીવરાવ દીધો. હવે એના કાંઈ લાગી ગયા.
ને હંજવારીયું જો વાર લીધી, હજી પોતા બાકી છે, રહોડાના ઠામ બાકી છે ઉટકવાના. અટાણે છે ને બે ટાઈમ કરતાં વધારે હોય ઠામ, કેમ કે દૂધના બોકરા હોય, સાહ કરી હોય સવારે ને ચા નાસ્તાના તો હામટા ઠામ હોય, પાછા મહીવારાય હોય અટાણે, એટલે વાર લાગે ઉટકતા. ને આ જો જામફરી આપણી કેટલા જામફર આવ્યા છે એમાં જો એવડી જામફળી બે તો અહીં છે જામફર, પછી એક અહીં છે ડાયરું હેઠી નમી ગઈ, ને એક અહીં છે નાનેરું છે. એવડી જામફરીમાં છે ચાર પાંચ જામફર છે. ને મમ્મી ગયા ખેતરમાં જવાર વાટવા ગયા છે. ને હવે આપણે ચાનો ડોઝ માર લઈએ, પછી છે ને પોતાને કરીએ. તો આજ તો જો ડુંગળી બટેટાનું શાક બનાવવાનું છે. મમ્મી તો કઢીને આપણે કાલ નથી નક્કી કરતા.
વરી કઢીનું કાલે જેમ કે જો દૂધ ચડાવવા ગયા હતા તે એક જ ટાઈમની સાય હોય ને
હા હા હા, ઈ હા વાત હાચી, ઈ યાદ ન હોય કે.
તે એટલી સાય માન પૂરી થાય.
હમ હવે આજ થાય.
આજ હવે થાય તે મને એમ થયું મેં કે હાલો ડુંગળી બટેટાનું આજ કરી નાખીએ.
હા, ઈ વાત હાચી. કાલ ગઈ કાલે એક ટાણાની ચાય હતી એટલે એને
હા, એક ટાઈમનું આપણે દૂધ ચડાવવા ગયા હતા, એમાંથી ટીપુ રખાય નહીં, બધું દઈ દેવાય.
હમ એમાંથી ટીપું રખાય નહીં, એટલે એક ટાણાનું દઈ જ દેવાનું હોય. એટલે આગલી સાંજે જ આપણે કાલ વાપરવાય રાખી લીધું હતું ટોપડી ભરીને.
હા, એટલે હાંજે એક ટાણાનો જ હતી, એક ટાણાની સાય થઈ હતી. હવે તો મેં કીધું એમાં કઢીને કરશું તો પછી ઘટશે.
હા એટલે હા ના અમે જરીક ખાટી સાય હોય તો સારી થઈ તાજી કરતા.
હા, હવે આવતીકાલે એમ તો બકાલું લેવા તો ગયા સાહેબ.
આવતીકાલે રાખશું કઢીને. સાય તો હોય જ. બકાલ લેવાઈ ગયા ને ખર્ચો આવતો આવતો બચી ગયો. ફોન ન
હા, કોણ
અમારે એમાં એવું થયું કે સાંજે તો હરખો ફોન હાલતો હતો પપ્પાનો, પણ સવારે છે ને ખબર નહીં એમાં ઓટોમેટિકલી આમ ફોન લાગી જતા હતા.
બીજાને લાગી જતા હતા. આમ આ મારા ફોનમાં ફોન આવતા હતા. છેલ્લે જેને આપણે ફોન કર્યો હોય ને પપ્પાએ, એને ઓટોમેટિકલી ફોન લાગી જતા હતા.
હા હા
તે આગળ અટાણે છેલ્લે સુધી પછી સવાર ચેક કરતા હતા ને ભાવેશભાઈ ને પપ્પા બે, એટલે મારા ફોન કરતા હતા, એટલે હમણાં સુધી આવતા હતા. ને આગળ છેલ્લો ફોન આવ્યો એ કે હવે ફોન હરખો થઈ ગયો, એ ઓટોમેટિકલી
ઓટોમેટિક. હા, કે તપાવ્યો તો એમ કેતા હતા ને, તડીકે મૂક્યો તો કદાચ પાણી બાણી અડી ગયું, ઉડી ગયું હે અંદર.
તડકે મૂક્યો તો ને એટલે એટલે હવારે જ રિક્ષ શર્ટ ને તો ભીંજાણો તો, એટલે લાઈન નાખતા હતા ને કુંડો ભરી ને લાઈન નાખતા હતા ને ઉમાં વાઢિયામાં છાદે હતું ને પાણી, એટલે તો અહીં પાણી તો ઉડ્યું હતું, શર્ટ ભીંજાણો હતો ને એમ કેતા હતા પપ્પા કે પાણી કદાચ ઉડી ગયું હશે, પણ ભાવેશભાઈ કે પાણી ઉડે તો એ કે બંધ થઈ જવો જોઈએ ને, એ ઓટોમેટિકલી બીજાને ફોન થોડો લાગે.
હા હા હા, ઈ વાત એ હાચી.
એટલે અટાણે તો હવે હરખો થઈ ગયો. આગળ પપ્પાને ફોન આવ્યો તો એ કે નીકળ્યા હતા અહીંથી કે હું રાણાઓ જાઉં તી કે દુકાને બતાવી લઉં, બકાલું લઈ આવું ઈ કે. પછી વળી અહીં ગામમાં દોસ્તારને બતાવ્યું હશે કે તું જો જોઈએ, નકર પછી જઈએ.
જાય હા, નકર ઈ તો નવો લઈ લે.
પપ્પા પછી એટલે ફોન તો
હા, નહોતા કેતા હાલે તો ભલે, ન કરે કે નવો લઈ લો.
નવો લઈ લે, પપ્પા વાપરે સાદો, ટચ નથી વાપરતા, એમાં એમ ટપો નથી પડતો પપ્પાનો. નકર એરિયો આપણે એક ઈ પડ્યો છે, કેમ કે કરણે લીધો ને નવો, તઈ કરણ ઓલો ફોન દઈ ગયા, એ વાપરતા હતા ને ઈ ફોન વધારાનો પડ્યો.
હા, વધારાનો ઈ પડ્યો.
તે ભાવેશભાઈ એક દી કહેતા હતા ઈ કે પપ્પાને ઈ કે શીખડાવવું, તે હું કહું શીખડાવો એરિયો, હું કહું એમને પડ્યો. પપ્પા કે મારે નથી શીખવો, મારે સાદો ભલો.
એ કે એમાં કોકા મારશે દે ભાવ ભાવ ખાઈને દઈ દો તો.
તે હવે ખર્ચો આવતા તો બચી ગયો. વળી પપ્પાને એમ થયું કે હમો થઈ ગયો ને હવે ક્યાં હમણાં લેવો, ન કરી ઈ કેદી નો છે આ ઈ વાપરે ઈ.
હા, કેદી નો છે.
એટલી બધી બહુ ખબર પડે. હે તો છે ને આપણે હવે શિવાની છે ને ઓલા કપડા ને બધા પડ્યા ને ઓલા નવા ને પછી ઓલા ઘરમાં પહેરવાના ને એ બધા હવે છે ને જોતા નથી, આપણે ભૂમિને દઈ દેવા. હા, ભૂમિને દઈ દેવા. હવે સીવું નથી જોતા, એટલે બધા નવા છે ને એ બધા આપણે ભૂમિને દઈ દેવા. ના ના રડાય નહીં, તારે શું કરવા હવે, તારે શું કરવા, ભૂમિને દઈ દે હું આપણે તો સીવું રડે એમ. ના ના હવે રડાય નહીં. હાલ આજ તો તને એના ભેગી મોકલી જ દેવી, મોકલી જ દેવી. હાલ રિક્ષામાં જાઉં? ના ના મોકલી જ દેવી. તો કેન પાસે રહેવું? મારી પાસે રહેવું? ના ના રિક્ષામાં જા ને, હાલ ને એને ફેરી મોકલી દઉં. તો મારી પાસે રહેવું? હે લઈ જ જા, લઈ જ જવાનું છે આજ તો શિવ. તને રિક્ષામાં ગમે બેહવું? હે ગમે ને? હા હાલ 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 લઈ જા. હે તો કે કે હવાર પાછા આવશે. હવારે હવારે તો આવશે પાછા, હવારે તો આવશે ને.
સવારે તો આવું.
સાડા પાંચ વાગી ગયા ને હું ને શિવાની ખેતરમાં ઘુમરો મારવા નીકળ્યું. અ ગદપ તો વાટી લીધી મમ્મીએ, પછી કે મોટલી ચડાવી દેતી, મોટલી આકડી ચડાવી દીધી હતી. મમ્મી ગયા ઘેર ને હું ને શિવાની આમણિયું નીકળી આવ્યું. મોર મોર જાય જોઈ લે. ઓલા આકડી માણસો આપડા ગયા ને કપાસ ઉતારીને, તો ઈ કે શિવુને કે હાલ હાલ, શિવું કે ના ના, શિવુને એમ કે હાચીને લઈ જાહે. હવે તો એક બે દી થાહે. હાલો, આજ તો છે ને તમને વ્લોગમાં જણાવીએ કે અમે છે ને કોમેડી વિડીયો કેમ ઉતારીએ. કા મમ્મી?
હા,
કોમેડી વિડીયોમાં તો થોડાક અલગ જ લાગતા હશે ને અમે. એક તો જો મમ્મીને ચશ્મા, આ જો કાચ વગર,
એ તું રેવા દે,
કાચ વગર ના
એ એ મારા ફેવરેટ છે આ ચશ્મા, અડતી નહીં,
મમ્મીએ તો કશી કોમેડી ચાલુ કરી દીધી હો મમ્મી. તો થોડુંક બતાવીએ વ્લોગમાં આવું કે અમે કઈ રીતના ઉતારીએ. જો શિવાની રમતી હોય, કંઈક જ રમતી હોય, બાકી એકારે તમે ઉતારી જ ન હગીએ. અમે છે ને એક જણું પેલા શિવાની રાખીએ, કા પેલા મમ્મીનું ઉતાર લઈએ કા મારું ઉતાર લઈએ. શિવાની રમતી હોય તો કંઈક જ હારો હાર બંને વિડીયો. જો અટાણે ખેલા ચાલુ જ છે એના, જો જો એના ખેલા ચાલુ જ છે.
નકર એ સીવું આપણે કરવા ન દે કઈ.
શિવુન કેમ ગમે ખબર છે? અમે કા અમે પડીએ ને કા લહરીએ ને એવા
હા, એવું એને મજા આવે ને પછી એને યાદ હોય કે હાલો આમ કરવું છે આપણે.
યાદ આવે. તો આજે આપણે એક કોમેડી વિડીયો આમાં તમને વ્લોગમાં બતાવીએ કે અમે કઈ રીતના શૂટિંગ કરીએ. તો જો હું પેલા તો આવું, આ થેલો છે ને આપણો, એ ટીંગાડીને આવું. આ તો તમે વિડીયો જોઈ જ લીધો હશે.
ઊભી રે, આવવા દે એને, કહું હમણાં એને.
હું મમ્મીજી, મેં કઈ નથી કીધું કોઈને. અરે કઈ નહીં, મેં તો ખાલી બસ એટલું કીધું કે હું તો ખાલી કોશિશ કરતી હતી, પણ કૂતરાની પૂંછડી કોઈ દી સીધી થાય. તો આવી રીતના અમે શોર્ટ વિડીયો બનાવતા હોય કા મમ્મી?
હા,
શોર્ટ વિડીયો બનાવવા ટાણે તો આખા દીનું ભેગું અહીં લઈએ. ના સીવું મને માથી વાન માથી કર્યા કર્યા છે. મને એમ કે તું અંદરથી અહીંયા પાછી ઘણી ઘણી અહીંયા કા એમ કહીશ ને. પછી પછી કેમ કરું હાલ અહીંયા આવીને કેમ કરું કે કે કેમ કરું?
બસ આ મસ્તી મજા કરતા હોય,
બધાને મનોરંજન કરાવીએ.
હસે ને હસાવીએ.